અમદાવાદમાં ફરી એકવાર જાહેરમાં હત્યાને અંજામ અપાયો છે રાણીપ વિસ્તારમાં અંધ કલ્યાણ કેન્દ્રની સામે હત્યા થઈ નરેશ ઠાકોર નામના યુવકની જાહેર રોડ પર હત્યા કરાઈ છે અંગત અદાલતમાં નરેશની હત્યા થયાની શક્યતા પોલીસે રાત્રે છ જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા મૃતક નરેશ ઠાકોર કાળી ગામનો રહેવાસી હતો ઇજાગ્રસ્ત નરેશ ઠાકોરનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું હત્યાને લઈને રાણીપ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે તો ઈજાગ્રસ્ત નરેશ ઠાકોરને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો પરંતુ ફરજ પર વધુ એક હત્યાનો બનાવ છે તે સામે આવ્યો છે ને જે ઘટના સામે આવી છે અમદાવાદના રાણીક વિસ્તારમાંથી સામે આવી છે કે જ્યાં રાણીક વિસ્તારમાં આવેલું જે અંધ કલ્યાણ કેન્દ્ર છે તેની સામે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ કાળી ગામનો જે નરેશ ઠાકોર નામનો યુવક છે તેમના ઉપર કેટલાક લોકો છે તેમના દ્વારા છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો ને એ હુમલા બાદ જે નરેશ ઠાકોર તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો અને તેને સારવાર માટે હોસ્પિટલ છે તે ખસેડવામાં આવ્યો હતો ને હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ છે તે નીપજ્યું છે ને ત્યારબાદ પોલીસ દ્વારા કેટલાક જે લોકો છે શંકાસ્પદ લોકો તેમને અપ છે તે પણ કરવામાં આવ્યા છે રાત્રે અગિયાર વાગ્યા આસપાસની આ ઘટના છે ને અત્યારે પોલીસ દ્વારા જે ઘટના સ્થળ છે તેને કોર્ડન કરવામાં આવ્યું છે અને તમામ તપાસ છે તે કરવામાં આવી રહી છે તે મુજબ જે વિગત મળી રહી છે તે મુજબ કેટલાક લોકો છે તેમણે અંગત અદાવતમાં આ હુમલો છે તે છરી વડે નરેશ ઠાકોર ઉપર કર્યો હતો અને ત્યારબાદ તેને કેટલાક લોકો છે જે શંકાસ્પદ છે તેમની પોલીસ દ્વારા અટકાયત છે તે પણ કરવામાં આવી છે અને તપાસ પણ વધુ પોલીસ દ્વારા છે તે ચલાવવામાં આવી રહી છે ત્યારે અહીં કેટલાક લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરવાનો છે તે પ્રયાસ કરીશું કે કયા સંજોગોમાં છે તે આ ઘટના છે તે બની જાય કાકા ક્યાં હોવા હતા રાજકો સાહેબ એ આપણે કોઈ કુછ પતા નહીં આપણે છત પર સામને દેખ રહે થે યહાં બવાલ હો રહા હૈ મારી આપણે નીચે નહીં ઉતરે अपने कुछ सारी बात इसका कुछ भी पता नहीं है बस इतना जानता हूँ मैं खाली देख रहा था वहाँ से बस ये कितने बजे के आसपास करना बज़े? ये कितना ग्यारह बजा था कितना बजा था ग्यारह बजे से शायद आसपास हुआ है ग्यारह के थोड़ा आसपास ही हुआ है क्योंकि हम लोग जब ग्यारह सवा ग्यारह बजे निकले तब यहाँ पे ब्लड पड़ा था और हाँ। पुलिस के वैन वगैरह आ गई थी बाकी यहाँ ऐसा कुछ था नहीं बस खाली पब्लिक की भीड़ थी हम लोग आए हाँ। तो देखा कि हाँ यहाँ पे ऐसे ब्लड पड़ा है बाकी और कुछ पता नहीं कितने बजे हुआ एग्जेक्ट पता नहीं हाँ। हाँ। हम लोग मेहमान को छोड़ने आए बाहर और देखा यहाँ भीड़ है तो हम लोग ऐसे भीड़ देखने आ गए बाप यहाँ आए थे तो वो जो लड़का था वो यही खाली ब्लड पड़ा था एक तो कॉरिडोर भी नहीं किया था वो बाद में किया खाली ब्लड पड़ा था अब मैं तो तो भी नहीं आया यहाँ पे तो भी देखने नहीं आया तो भी मेरे लड़के का नाम दे दिया गया पोकट का बिगड़ नाम दे दिया क्योंकि छत पे से वहाँ से दिखे कुछ होता है तो बाहर से रोड छत पे से देखेगा ना आदमी मैं वहाँ से देख रहा हूँ तो भी रात को डेढ़ बजे मेरे लड़के को उठा लिए फुल बाजू बाजू उठा के सबको पुलिस लेके गई हाँ कहीं साहब बोले कि पूछताछ के लिए ले जाएंगे ऐसी कोई बात नहीं चिंता नहीं करना तो वापिस घर पे भेज दिया अभी नहीं भेजे अभी अभी पुलिस स्टेशन में ही है अकी रात वहीं पड़ा है कितने लोगों को पुलिस लेके गई लगभग छह लोग हैं अंदर भी और जो मेन है उसका नाम दिया अभी पुलिस ढूंढ रही मिल नहीं रहा है वो क्या नाम है मालूम अब वो नहीं मालूम है वही खाली मैं पुलिस स्टेशन जाता हूँ बच्चे को देखने के लिए यही सब पता हमको लगता है तो आप अपने घर से देख रहे थे क्या देखा आपने घर से बस पब्लिक दौड़म दौड़ कर मारी हो रही थी उतना तो देख रहा था तो बाकी मैं नीचे नहीं आया मैं देखने आता ही नहीं हूँ कितने लोग मारामारी कर रहे थे लगभग छह सात जने यहाँ ज्यादा लोग नहीं थे छह सात जन थे पब्लिक टाइम हो गया था लोग सोने चले गए थे बाद में पब्लिक निकली बना हुआ तो आपका लड़का आपके साथ था वो बाहर मेरा साथ था मेरे साथ था घर पे घर से बोलता रहा वो तो सब तो पे दिख रहा है मेरा घर उधर छत पर से सब लोग देख रहे थे बाकायदे हमारी औरत हमारे दो बच्चे हमारा हमारे बहू हम वहाँ से सब लोग देख रहे थे फिर साल का बेटा मेरा बैंक में नौकरी करता है चौबीस बरस का है हाँ उसको पुलिस लेके गई है બાકી નહી ઉપસ્થિતો અમદાવાદની જે કાયદો અને વ્યવસ્થાની જે સ્થિતિ છે તેની સામે ફરી એક વખત સવાલ છે તે ઉઠ્યા છે રાણીપથી છે તે ઉભા થઈ રહ્યા છે જ્યાં

સાત હત્યાને અંજામ અપાયા છે અમદાવાદમાં ક્યારે અને ક્યાં હત્યા થઈ તેના વિશે વાત કરીએ ત્રણ ઓક્ટોબરે બોપલમાં લેબર કોલોની પાસે હત્યા થઈ ત્રીસ સપ્ટેમ્બરે સાબરમતી જેલમાં કેદીની હત્યા થઈ એકવીસ સપ્ટેમ્બરે અડાલજ પાસે લૂંટ અને વૈભવ મનવાણીની હત્યા થઈ સોળ સપ્ટેમ્બરે બિલ્ડર હિંમત રૂડાણીની હત્યા થઈ અગિયાર સપ્ટેમ્બરે પાલડીના ભઠ્ઠામાં નૈસલ ઠાકોરની હત્યા થઈ વીસ ઓગસ્ટે સેવન્થ ડે સ્કૂલમાં નયનની હત્યાને અંજામ આપવામાં આવ્યો અને નવ ઓક્ટોબરે રાણીપમાં નરેશ ઠાકોરની હત્યા કરવામાં આવી તો સાહીઠ દિવસની અંદર એટલે કે બે જ મહિનાની અંદર સાત લોકોની નિર્મમ હત્યા કરવામાં આવી છે દિવસેને દિવસે ગુનાખોરી અમદાવાદમાં વધતી જઈ રહી છે સાત લોકોને સરા જાહેર રહેસી નાખવામાં આવ્યા જો કે પોલીસે પણ કાર્યવાહી કરી છે જે ગુનેગારો છે તેમને અપ કરવામાં આવ્યા છે